ભાંગ્યો ભાંગ્યો તોય ભરૂચ, આ મેણું ભરૂચને માથે હંમેશાથી રહ્યું છે. છતાં શહેરને ઐતિહાસિક અને પૌરાણિક વારસો પણ તેટલો જ મળ્યો છે. તેની સાથે સંકળાયેલી કેટલીક પૌરાણિક અને ઐતિહાસિક કથાઓ તથાગત રીતે આ શહેર આજે પણ સાચવીને બેઠું છે અને તેમાંથી એક છે ભરૂચ અને અંકલેશ્વરને જોડતો Golden Bridge, જે અહીં છેલ્લા 144 વર્ષથી નર્મદા નદીએ ઊભો રહીને સમયનો સાક્ષી રહ્યો છે. તેને હવે જિલ્લા પ્રશાસને સંપૂર્ણ રીતે બંધ કરી દીધો છે. આ પુલ, જે ક્યારેક બે શહેરોને જોડતો મુખ્ય માર્ગ હતો, હવે સુમસામ પડ્યો છે અને પ્રશાસન દ્વારા અપ્રયોજ્ય જાહેર કરવામાં આવ્યો છે. આવા સંજોગોમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે એક ઐતિહાસિક વારસાને શું આવી રીતે જ ભૂલાવી દેવામાં આવશે? Golden Bridge હવે ઇતિહાસના પાનોમાં સીમાઈ રહ્યો છે. એક બાજુ સુરક્ષા કારણોસર તેને બંધ કરી દેવામાં આવ્યો છે, તો બીજી બાજુ તેને ફરી જીવંત કરવા માટે કોઈ પણ પ્રકારની દ્રઢ યોજના નજરે પડતી નથી. આવા સંજોગોમાં પ્રશાસન પાસેથી અપેક્ષા છે કે આ ઐતિહાસિક પુલને આમ જ ન છોડે, પણ તેને સંરક્ષિત કરીને ભરૂચ અને અંકલેશ્વરની ઓળખ તરીકે તેને જીવંત રાખે.
આપ જોઈ રહ્યા છો Golden Bridge કે જે આપણે અવિસ્મરણીય જગ્યા છે એવું કહી શકીએ તો ચાલે. આ જગ્યાને, આ સ્થળને, ઐતિહાસિક સ્થળને બંધ કરી દેવાથી મળ્યું શું? જે કોઈ સહેલાણીઓ છે તે આવીને એને નિહાળે અને જોઈ, એની જે કંઈક બનાવટ છે તેને જોઈ, જેથી કરીને આ જે જીવંત જગ્યા છે તે જીવતી રહે. જેમ આપણે ટાવર ખોઈવો એમાં બ્રિજ ખોવાનો વારો ના આવે, એટલે મારો તંત્રને અનુરોધ છે કે આને વર્લ્ડ હેરિટેજમાં મૂકવું જોઈએ અને ખુલ્લું મૂકવું જોઈએ, પ્રદર્શનીમાં રાખવું જોઈએ, જેથી કરીને લોકો આને જોઈ નિહાળે અને એની જે સૌંદર્યતા છે, જે એની એ છે, એની આ ખૂબી તે જોઈ લોકો.
હાલમાં જિલ્લા પ્રશાસને પુલની જર્જરિત હાલત અને તેની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરતા પુલને સંપૂર્ણપણે બંધ કરી દીધો છે. પહેલા પુલ પર દ્વિચક્રી અને હળવા વાહનોને જવા મંજૂરી હતી, પણ હવે તે પણ રોકી દેવામાં આવી છે. પુલના બંને છેડાએ બેરિકેડ્સ લગાવીને લોકોની અવરજવર રોકી દેવામાં આવી છે. પ્રશાસનનું કહેવું છે કે પુલ હવે ઘણી જૂની અવસ્થામાં છે અને તેની તપાસમાં તેને અસુરક્ષિત ગણવામાં આવ્યો છે. તેથી Connect Gujaratની પણ પ્રશાસનને અપીલ છે કે આ પુલને ફરી પર્યટકો અને પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકી તેને હેરિટેજ શ્રેણી તરીકે વિકસાવવામાં આવે, જેથી કરીને ભરૂચ શહેરને પણ પ્રવાસન સ્થળે એક નવી દિશા મળશે અને આ પુલ ફરી જીવંત બનશે.